ગુજરાત બોર્ડનું ધોરણ 10નું 11 મે 2024ના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું પરિણામ 82.56% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે કતારગામ ખાતે આવેલ ગજેરા ભવન સ્કૂલની ધોરણ 10ની વિદ્યાર્થીની મિતાલી શાહે 600માંથી 591 માર્ક મેળવ્યા છે.
10મા ધોરણનું રિઝલ્ટ 99.99 પર્સન્ટાઇલ અને 98.50% આવ્યું છે, જેનો શ્રેય હું સંપૂર્ણપણે ગજેરા સ્કૂલને આપું છું, જેમના શિક્ષકો, આચાર્ય શ્રી ભાવેશભાઈ સર, બધાનો અમને ઘણો સપોર્ટ રહ્યો છે, જેમના સપોર્ટથી મારા આટલા ટકા હું લાવી શકી છું. ગજેરા સ્કૂલ દ્વારા જે એક્ઝામો લેવામાં આવે છે, જે વિદ્યાર્થીઓ પર ફોકસ કરવામાં આવે છે, તેના માટે હું તેમની ઘણી આભારી છું અને તેમનો ખૂબ ખૂબ આભાર. મહેનત તો આખું વર્ષ પહેલા દિવસથી જ મહેનત ચાલુ કરી દીધી હતી અને સ્કૂલવાળાએ પણ પહેલા દિવસથી જ ઘણી મહેનત ચાલુ કરી નાખી હતી અને એક્ઝામો પણ રેગ્યુલર લેતા હતા. પેરેન્ટ્સનો ફૂલ સપોર્ટ છે. પેરેન્ટ્સ કોઈ પણ જરૂરિયાત હોય, કોઈ પણ મટીરિયલ હોય, પેરેન્ટ્સ દ્વારા તે જ ક્ષણે મને પૂરું પાડવામાં આવતું હતું, તેથી તેમનો પણ ખૂબ ખૂબ આભાર.
મને ખૂબ ગર્વની લાગણી અનુભવું છું. આજે મારી બેબીએ 591 માર્ક 600માંથી મેળવ્યા છે બોર્ડની અંદર. એ સતત એક વર્ષની મહેનત હતી. આ કોઈ એક બે દિવસનું પરિણામ ના હોઈ શકે. રેગ્યુલર સતત અભ્યાસ, રોજે રોજનું વાંચન, પરીક્ષાલક્ષી પ્રોફેશનલી વાંચન, આ ટોટલી વ્યવસ્થિત તૈયારી, શિક્ષકોનો પણ ખૂબ ગજેરા સ્કૂલનો માર્ગદર્શન, શિક્ષકો, આચાર્યશ્રી અને એમનું પણ જ્યારે પણ કંઈ પણ ક્વેરી હોય તે પણ તરત સોલ્વ કરી દેતા હતા. અને સમગ્ર એ સ્કૂલનો સમય કાઢીને 7થી 8 કલાકનો અભ્યાસ જરૂરી અને સાતત્ય, એકાગ્ર ચિત્તે વાંચન એ એક બહુ મોટું પરિણામ સફળતા મેળવવા માટે મને યોગ્ય લાગે છે. ખૂબ જ સારો અનુભવ થઈ રહ્યો છે અને એમણે પણ મને ખૂબ સારો સહકાર આપ્યો છે. કંઈ પણ વસ્તુની જરૂર પડે, માર્ગદર્શન, મટીરિયલ, આ તે તે પણ તે જ ક્ષણે પ્રોવાઈડ કર્યું છે અને એને આજે સારું પરિણામ મળ્યું છે આજે.
અને હું આ સ્કૂલમાં નર્સરી કેજીથી ભણું છું. મારો આ સ્કૂલનો એક્સપિરિયન્સ બહુ સારો છે. બધા ટીચર્સ બહુ સપોર્ટ કરે છે અને સાથે સાથે અમારું ડેવલપમેન્ટ પણ બહુ સારું છે. કોમ્પિટિશન્સમાં પાર્ટ લેવા મળે છે. હું બધા કોમ્પિટિશનમાં પાર્ટ લઉં. ઇવન દો સ્પોર્ટ્સ પણ સારું છે. આ આજે જે પરિણામ આવ્યું છે એમાં મારા 94% આવ્યા છે. એમાં મારી દિવસ રાતની મહેનત છે, મારા પેરેન્ટ્સનો ફૂલ સપોર્ટ છે, ઇવન દો ટીચર્સનો પણ ફૂલ સપોર્ટ છે. જ્યારે પણ રાત્રે પણ ડાઉટ આવે તો અમે મેસેજ કરીએ તો સર અમને તરત જ જવાબ આપે છે અને અમને જે રીતે સમજાય એ રીતે અમને સમજાવે છે. હું આગળ હવે એન્જિનિયરિંગમાં જવા માંગુ છું અને હું એ આ સ્કૂલમાંથી જ કરવા માંગુ છું, કેમ કે મને આ સ્કૂલનો બહુ સપોર્ટ મળે છે અને અહીંયાના ટીચર્સ પણ બહુ સારા છે.
એટલું સરસ રિઝલ્ટ આવ્યું છે. ગયા વર્ષ કરતાં તો ઓલમોસ્ટ 18 જેટલા ટકા અપ આવ્યું છે રિઝલ્ટ, ત્યારે ખરેખર ખૂબ આનંદની વાત કહેવાય, કારણ કે વિદ્યાર્થીઓનો એટલો બધો ઉત્સાહ વધ્યો છે. આજે શિક્ષણની અંદર પ્રોત્સાહનની ખૂબ જ જરૂર છે, ત્યારે આવા સંજોગોમાં જ્યારે રિઝલ્ટ ઊંચું આવ્યું છે ત્યારે ખરેખર એ પ્રશંસાપાત્ર છે. આપણી સ્કૂલની દીકરી જેમને 600માંથી 591, એટલે માત્ર 9 જ માર્ક્સ કપાયા છે. એટલે હું એવો તો દાવો નહીં કરી શકું કે ભાઈ સંપૂર્ણ ગુજરાત રાજ્યમાં પ્રથમ છે, પરંતુ હું જ્યાં સુધી જાણું ત્યાં સુધીમાં ઘણા બધા હાઈએસ્ટ માર્ક્સ તરીકે એને હું ગણતરીમાં લીધા છે. એટલે 591 માર્ક્સ એટલે ખરેખર ખૂબ જ સારી મહેનત હતી. તમામ અમારી જે ગ્રુપ ઓફ સ્કૂલ છે એમાં ટોટલ 180 જેટલા A1 grade છે અને 355 જેટલા A2 grade છે. એટલે ઓવરઓલ જો રિઝલ્ટ જોવા જઈએ તો અમારે ગજરાજ ગ્રુપ ઓફ સ્કૂલની અંદર જેટલા વિદ્યાર્થી છે એમાંથી 50% વિદ્યાર્થી એવા છે કે જેમનું રિઝલ્ટ 80%થી પણ અપ છે. એટલે આની પરથી આપણે એવો અંદાજ મૂકી શકીએ કે ખરેખર જે વિદ્યાર્થી મહેનત કરી છે, વર્ષની શરૂઆતથી તમામ એક્ઝામો, રવિવારે પણ અમે ટેસ્ટનું આયોજન ગોઠવતા હતા, વીકલી ટેસ્ટ હોય, રાઉન્ડ હોય, એટલી બધી પરીક્ષાઓ અને સાથે સાથે સહઅભ્યાસ પ્રવૃત્તિ તો ખરી જ. ખેલ મહાકુંભ છે તો એમાં પણ અમે ગુજરાત રાજ્યમાં સેકન્ડ નંબર લઈ આવ્યા હતા અને સુરત શહેરની અંદર ફર્સ્ટ નંબર લઈ આવ્યા હતા, તો એ તો ખરું જ, પણ સાથે સાથે એજ્યુકેશન અને સહપ્રવૃત્તિઓ બંનેને ઇક્વલ રાખીને જ્યારે ટ્રસ્ટ મહેનત કરી રહી છે ત્યારે ખૂબ સરાહનીય છે.